નરેશભાઈ નરસિંહભાઈ રાઠવા, ગામ કનલવા. હવે કવાંટ તાલુકા કોંગ્રેસ સમિતિ જન અધિકાર અભિયાન અંતર્ગત આપણે બધા ભેગા થયા છે. આપણા કવાંટ તાલુકાના પૂર્વ પ્રમુખ હસમુખભાઈ રાઠવા મંચસ્થ બિરાજમાન, તેમજ પૂર્વ વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, તેમજ ફાયર બ્રાન્ડ અમારા નેતા નરેન્દ્રભાઈ રાઠવા, તેમજ અમારા મુરબ્બી વડીલ માર્ગદર્શક એવા રણછોડ કાકા, તેમજ ઉર્દનભાઈ, તો એ બધા મંચસ્વ બિરાજમાન છે. અને આપણે નાના મોટે મોટી વાત તો નહીં કરતા, ઘણી બધી ચૂંટણીઓની વાત થઈ તે પ્રમાણે આપણે હમણાં આગળના વક્તા કીધું, અમારા ભીમસિંહ કાકા સરપંચ, કે ભાઈ આમ આદમી પાર્ટી આવી, ભાજપ છે, કોંગ્રેસ છે, આપણે જૂની જૂની પાર્ટી છે, આપણે કોઈ આજકાલની પાર્ટી નથી, આપણે પેદા નથી ત્યારની આપણી બાપ દાદાની પાર્ટી આ કોંગ્રેસ. બધા કહે ને આપ આપ, એને એટલું જ કહેવાનું, આપ આપ ક્યાં કરતે હો, બાપ તો હમ તુમ્હારે બેઠે અભી. ત્રીસ સાલથી સત્તામાં નથી કોંગ્રેસ, છતાં બી આટલું બધી મજબૂતાઈ છે. અને આ મજબૂતાઈ હવે ઉભારો ધરેલો છે, આ ઉભરાઈ જ નાખવાના છે આમને આપણે, બરાબર. પણ ગામડાની અંદર ઘણી બધી વાતો ચાલે છે ભાજપની, કોંગ્રેસની, આમ આદમી પાર્ટીની. પણ આપણા નવા પ્રમુખ આજે નવા સેનાપતિ તરીકે નંદુભાઈને નિમણૂક કર્યા છે, ત્યારે કવાંટ તાલુકાની તમામ જિલ્લા પંચાયત સીટ, તમામ તાલુકા પંચાયત સીટ, ચૂંટણીના સમય પર ટિકિટની માંગણી માટે ગામ દીઠના લોકો બધા માંગણી કરશે, આપણા કાર્યકરો છે, વફાદાર છે, ટિકિટ માંગવાની બધાની આશા છે, ચૂંટણી લડવાની બધી આશા છે. પરંતુ ટિકિટ એવા માણસને આપવી પડે કે એનો પેલો રિપોર્ટ લો, ભાઈ તમે આ કઈ સીટ પરથી આવો છો, એ સીટની અંદર કેટલા ગામ લાગે છે, ગામની અંદર કેટલી સમસ્યાઓ છે, એ સમસ્યાના સમાધાન માટે તમે ટિકિટ માંગો છો અને સત્તામાં આવો તો એ સમસ્યા માટે કેટલું લડી શકો છો, તે પ્રમાણે બધાના રિવ્યુ લેવા પડે. હગોવાલો વારું માણસ છે, એને હાલ દે, મરે કરે ને બારમે તેરમે વિવાહ દે, બધે ભહે વારું માણસ એમની સરકારની સામે લડવા માટે મજબૂત યોદ્ધા બી જોવે, લડવૈયો બી જોવે અને અચ્છા અચ્છાનું બંધ ભૂલતી બંધ કરી નાખે એવા તાકતવર નેતાને યુવા પાર્ટીને મેદાને ઉતારવા પડશે. હવે સમય જતો રહ્યો. આ હમણે આપણે વિધાનસભા લડ્યા, લોકસભા લડ્યા, વિધાનસભામાં જો કે આગળ જીત્યા, હવે હાર્યા, લોકસભા હાર્યા.
આજે કોંગ્રેસ બી લડે, ભાજપ બી લડે, આમ આદમી પાર્ટી લડે, તો ઘણા બધા આમ આદમી પાર્ટીની હવા ચાલે જ છે, નથી ચાલતી આ બધાને જ ખબર છે, પણ અહીંયા મંચ પર કોઈ કહી ના શકે. ગામડાની અંદર ખેતરોમાં મજૂર નીંદવા આવે ને તે બી એમ કે ભાડાવાળો કેવું રહે, એટલે અહીંયા આપણું મેં નહીં કહેતા, પણ આપણે બધાથી નક્કી કરવું પડે. નવલી નવતાલાની ઝુલ્લી જન્મારાની છે, કોંગ્રેસ સિવાય બીજું કોઈ ઓપ્શન નહીં. અરવિંદ કેજરીવાલ દિલ્હીની અંદર બધું મફત તાબલાની વાત કરતા હતા, દિલ્હીમાં સરકાર પડી ગઈ, હવે તૈયારી છે પંજાબની, પણ બિહારમાં કોંગ્રેસની સરકાર આવવાની છે, નક્કી લખી રાખજો. આપણા જ કાર્યકરો કહેતા હતા કે મશીનમાં ગડબડી નથી, મશીનમાં ગડબડી નથી, કમ્પ્લીટ વોટ થાય. અમે પહેલેથી કહેતા હતા કે મશીન હારું મોબાઈલથી મોબાઈલ રૂપિયા જતા રહેતા હોય, મોબાઈલમાંથી મોબાઈલ રૂપિયા ઉપડતા હોય, તો મત નહીં ઉપડી જાય મોબાઈલ, થાય કે નહીં થાય? આ બધાને એમ હતો. પણ છેલ્લે રાહુલ ગાંધીના મોઢે બિહારમાં જે વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ ચાલુ કર્યું ને, કરોડો વોટ પકડાયા. તો હવે તો વિશ્વાસ આવે કે નહીં મશીન ગડબડ છે? આ મશીનના કારણે ઇલેક્ટ્રિક સરકાર ચાલે, આપણી ખાનદાની સરકાર સિક્કાવાળી ચાલતી નહીં, અને એ સિક્કાવાળો આવવાની બિલકુલ તૈયારી છે. એટલે કોંગ્રેસનું હવે પતી ગયું વસ્તુ ભૂલ જજો, ઉભારો એવો આવવાનો છે, ભાજપને લાવવા દે ભેગી બહાર લીધવાની છે. એટલે આમ આદમી એવી વિચારધારાથી લોકો આપણા ગામડાને એમ કહે કે આમ આદમી આ એમ કહે, પણ કોંગ્રેસ શું કર્યું એ આપણે લોકોને વિચારવું પડે. કોંગ્રેસના કેવા કાયદા, વ્યવસ્થા, કયા અધિકાર, હક, આપણું શિક્ષણ, આપણી રોજગારી, આપણી ખેતીવાડી, આ બધી રીતે આપણે કેવી રીતે સમતલ રાખીને આપણે લઈને ચાલનારી પાર્ટી કોંગ્રેસ છે. આમ આદમી પાર્ટી તો તમને હવામાં હારી હારી વાત કરશે ને સત્તા લેવી છે, એને બીજું કંઈ કરવું નથી. એ ભાજપનો નાનો ભાઈ જ છે, એ તમે ગમે તે કહેતા હોય, પણ કોંગ્રેસ જેવી કોઈ વફાદાર નથી. આજે રાહુલ ગાંધી દિલ્હીની અંદર નરેન્દ્ર મોદીની સામે વિપક્ષના લીડર તરીકે પાંચસો ને બાવન નેતા વગર લોકસભાના છે, એક જ મરદ આખી સરકારને હિલાવે, આખા દેશની સરકારને હિલાવે. કેમ એની પર ઈડી, સીબીઆઈ, સીબીઆઈ ને એલસીબી આ બધી કેમ નહીં લાગતી? મુદ્દા સહિત લડે ભાઈ. એ મુદ્દા લઈને આપણે રાહુલ ગાંધી બનીને આપણા કુટુંબમાં લડવાનું છે, આપણા ફળિયામાં લડવાનું, ગામમાં લડવાનું, તાલુકા પૂરતું, જિલ્લા પૂરતું, પછી વિધાનસભા. આ તો ભારત જોડો ન્યાય યાત્રા નીકળી, વોટ જોડો ન્યાય યાત્રા નીકળી, આપણે કુટુંબ જોડો ન્યાય યાત્રા કાઢવાની છે. કુટુંબ જોડો, અમારા ઘર કુટુંબમાં ચાર છે, એમાં બે આમ આદમીના, એક બીજેપી નો, તે ફોરજીનો સોરો કરી પેલો ધારાસભ્ય કરી, મેં એટલો કોંગ્રેસનો. અને હવે ગામમાં મેં એમ કહ્યું કે કોંગ્રેસ કોંગ્રેસ કોંગ્રેસ, પણ મારા ચાર ખંડે પહેલા મારે કોંગ્રેસમાં જોડવાના, પછી મારા ફળિયામાં પાંચસો ને સત્તાવીસ વોટ છે મારા બૂથના, એને જોડવાના. આખા ગામમાં મારા છ હજાર વોટ છે, એને જોડવા ફરી ફરી એક યુવાન તૈયાર કરવાનો. કુટુંબમાં કયો વડીલ છે, કયા વાતથી આખું કુટુંબ ચાલે છે, કયા વ્યક્તિને આપણે પકડવો, એને પકડવાથી આપણે કેટલા વોટ આપણી તરફેણ આવશે અને કઈ વાત કોંગ્રેસ તરફથી એને કરવાની, એ બધો પરિપક્વ વ્યક્તિને પકડવો પડશે. જીરેન્દ્રને પત્તું પહેલાથી મારો કોંગ્રેસનો છે, પણ અહીંયા દસ મત તળે એ કામનો નહીં મળે. ભાઈ, કોંગ્રેસની નીતિ આ છે, કોંગ્રેસની સરકાર બનશે તો આ ફાયદા મળશે, કોંગ્રેસ છે તો આટલા વર્ષોથી આપણે જીવડાઈ રાખ્યા, જમીન આપી, હક આપ્યા, અધિકાર આપ્યા, સ્કૂલો બનાવી, શિક્ષણ મળ્યું, નોકરી મળી, બધું જ મળ્યું. પણ આ લોકો કોન્ટ્રાક્ટ સિસ્ટમ ખાલી દીધી. કેજરીવાલ કે મફત આલું, કુકડુને દાણા કાઢી નાખવાના બપોરે મફત, કુકડુને દાણા નાખીએ બપોરે તો શું કરી નાખીએ, પણ આવે કુકડુને ધરી મારવા જોઈએ એમ. પેલા મફત આલી નાખું ને હલાલ કરવાની વાત કરે, મફત નહીં લેતા, દેશને ભિખારી નથી બનાવવાનો, એમ તો બનાવી દીધેલો છે. ટેક્સ અમે ભરીશું છાતી ઠોકી, અધિકાર પણ છાતી ઠોકી લેવાની તાકાત રાખીશું. મફતનું તમને તમારું મુબારક. દિલ્હીમાં જો મફત જડ્યું હોય તો દિલ્હી તમારું હાર્યું ના હોય, એ નક્કી કરી લેવાનું. ચૈતરભાઈ વસાવા ફેમસ છે, આદિવાસીના યુવા લડક, યોદ્ધા, મજબૂત, સમાજની વાત કરે એટલે એ નેતા છે. પાર્ટીની વાત કરીએ ને તો એને પણ કોઈ ગણતું નહીં. અને ચૈતર વસાવા તમે આ બધા બહિરા કહેતા હોય, ઉંમરથી બી અમારથી નાનો છે અને બીટીબી નો કાર્યકર બી અમારથી પાછળનો છે. મૂળના કાર્યકર અમે બીટીબી ના ભંગ્યા કાકાએ નરેન્દ્રને લઈ ગયા, નરેન્દ્ર અમારી ફોજ લઈ ગયા, અર્જુન પ્રોફેસર અમે બધા બીટીબી ના. ચૈતર વસાવા એનાથી પાછળ આવેલો કાર્યકર, પણ સમાજની વાત કરી જેવું નરેન્દ્ર વર્ષોથી વાત કરે છે. નરેન્દ્રને સહકાર નહીં મળતો, સહકાર મળશે, સમય આવશે. હલો, તો એનું નામ વખણાય છે, સમાજની વાત કરે છે. ચૈતરભાઈની વિચારધારા સાથે આપણે છે. સાચા મર્દને જેલ મેં પૂરી નાખે, આજ નહીં તો કાલે મજબૂત થઈ બહાર આવશે, લડશે, જીતશે. પણ આપણી પાસે બી ચૈતર છે, ઓળખવા અમે ભૂલ છે ભાઈ, ભૂખ તો કાઢ નાખીએ.